ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશન કાર્ડ ધારકો માટે ખુશીના સમાચાર, હવે ડબલ અનાજ મળશે. તો ખાંડ, તેલ, ઘઉં વગેરે વસ્તુ તમને હવેથી ડબલ આપવામાં આવશે. શું મળશે એની સંપૂર્ણ માહિતી વિગતવાર જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું રાજ્યમાં અંત્યોદય અને બીપીએલ પરિવારોને જન્માષ્ટમી તહેવારો વધુ સારી રીતે ઉજવી શકે એવા ઉમદા હેતુથી આ પરિવારોને રાહત દરે વધારાની ખાંડ અને વધારાનું જે ખાદ્ય તેલ છે એ વિતરણ કરવામાં આવશે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નેતૃત્વવાળી અમારી સરકારે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો આ માટે ઓગસ્ટ માસમાં પ્રારંભ રાજ્યમાં પંચોતેર લાખથી વધુ રેશન કાર્ડ ધારકોને ત્રણ પોઈન્ટ અઢાર કરોડથી વધુ સભ્યોને સસ્તા દરે અનાજ વિતરણ કરાશે. તેમાં અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ જણાવ્યું હતું. તો અંત્યોદય કુટુંબોને કાર્ડ જે એક કિલો રૂપિયા પંદર રાહત દરે જે વિતરણ તે કરવામાં આવશે. તો મંત્રી કુંવરજી બાવળિયાએ વધુમાં માહિતી આપતા કહ્યું છે કે રાજ્યમાં સરકાર દ્વારા ખાસ કરીને જન્માષ્ટમી તહેવારો નિમિત્તે નેશનલ ફૂડ સિક્યુરિટી એનએફએસસી બે હજાર તેર હેઠળ સમાવિષ્ટ કુટુંબોને નોન એનએફએસસી બીપીએલ છે એ તમામ કુટુંબોને ખાદ્ય તેલ આપવામાં સિંગ તેલ બજારના ભાવે ઓછી કિંમતે એક લીટરનું પાઉચ સો રૂપિયા પ્રતિ લીટર રાહત દરે આપવામાં આવશે. આ ઉપરાંત બીપીએલ અને અંત્યોદય કુટુંબોને મળવાપાત્ર જથ્થામાં એક કિલોગ્રામ વધારાની ખાંડ, એટલે કે બીપીએલ કુટુંબોને કાર્ડ દીઠ એક કિલો બાવીસ રૂપિયાના ભાવે રાહત દરે, અંત્યોદય કુટુંબોને એક કિલો રૂપિયા પંદરના રાહત દરે વિતરણ કરવામાં આવશે. તો મિત્રો, વધારાની જે એક કિલોગ્રામ ખાંડનું રાહત દરે વિતરણ કરવામાં આવશે. તો અન્ન નાગરિક પુરવઠા કુંવરજી બાવળિયાએ કહ્યું છે કે જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ રાજ્યના સરકારી યોજના અંતર્ગત એનએફએસએ હેઠળ સમાવિષ્ટ પંચોતેર લાખથી વધુ રેશન કાર્ડ ધારકોને કુટુંબ દીઠ ત્રણ પોઈન્ટ અઢાર કરોડ સભ્યોને દર માસે ખાંડ, મીઠું, ચણા, તુવેર દાળ તેમને વર્ષમાં આપવામાં બે તહેવારો જન્માષ્ટમી અને દિવાળી વધુ સારી જાય એ માટે એક લીટર રિફાઇન્ડ સિંગ તેલ તહેવારો નિમિત્તે વધારાનું એક કિલોગ્રામ ખાંડ રાહત દરે વિતરણ કરવામાં આવશે. તો એનએફએસસી કુટુંબો જે બીપીએલ કુટુંબોને મીઠું કાર્ડ દીઠ એક કિલોગ્રામ અને એક કિલોગ્રામ રાહત દરે આપવામાં આવશે. તો મિત્રો, વધુમાં અન્ન નાગરિક પુરવઠા રાજ્યમંત્રી ભીખુસિંહજી પરમારે વધુ વિગતો આપતા જણાવ્યું છે કે આગામી ઓગસ્ટ બે હજાર પચીસ જન્માષ્ટમી તહેવારો નિમિત્તે એનએમએસ હેઠળ અંત્યોદય તથા અગ્રતા ધરાવતા જે કુટુંબો છે એમને પ્રોટીન સર આહાર મળી શકે તે માટે ચણા કાર્ડ દીઠ એક કિલોગ્રામ ત્રીસ રૂપિયાના ભાવે રાહત દરે અને તુવેર દાળ એક કિલોગ્રામ પચાસ રૂપિયાના કિલોગ્રામ રાહત દરે વિતરણ કરવામાં આવશે. આ સિવાય એનએફએસ હેઠળ અંત્યોદય તથા અગ્રતા ધરાવતા કુટુંબ માટે નોન એનએફએસ જે બીપીએલ કુટુંબોને કાર્ડ દીઠ એક કિલોગ્રામ પ્રતિ કિલોગ્રામ રાહત દરે આપવામાં આવશે. તો મિત્રો, આ હતી રેશન કાર્ડ ધારકો માટે મળવાપાત્ર જથ્થો જે સરકાર દ્વારા જારી કરવામાં આવે છે. તો જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.